Kheda MGVCL કચેરીની ગંભીર બેદરકારી. માતરથી ખંભાત રોડ ઉપર આવેલા ડીપીનું સેફ્ટી બોક્સ કાટ ખાઈ ગયું છે અને બોક્સના દરવાજા પણ બંધ થતા નથી, તો પણ એમજીવીસીએલ કચેરીની ઊંઘ ઉડતી દેખાતી નથી. તેના દરવાજા ખુલ્લા હોવાથી કોઈ મોટો અકસ્માત થવાની સંભાવના રહેલી છે. અગિયાર કેવીની ચાલુ લાઇન છે, ત્યારે ચોમાસાનો સમયગાળો હોય તો પણ એમજીવીસીએલના કર્મચારીઓને આ ડીપી મેઇન રોડ ઉપરનું દેખાતું નથી. આજુબાજુ બે કોમ્પ્લેક્સ આવેલા છે, તેમાં દસથી વધારે દુકાનો આવેલી છે, ત્યારે એની સામેની કુમાર શાળા આવેલી છે. એમજીવીસીએલ રાહ જોઈને બેઠું છે કે કોઈ ગંભીર ઈજા થાય પછી તેનું સમારકામ કરીએ. હવે જોવાનું રહેશે કે આ કર્મચારીઓની ઊંઘ ઉડશે અને સમારકામ કરશે કે પછી જૈસે ધ તેમ જ રહેશે.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.